અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારમાં નિકોલ રિંગ રોડ પર આવેલા રામદેવ એસ્ટેટમાં એલઈડીના રો મટીરીયલના ગોડાઉનમાં આજે સવારે આગ લાગ્યાની ઘટના બનવા પામી હતી. આ ઘટનાની જાણ ફાયર વિભાગને તાત્કાલિક થતાં જ ઘટના સ્થળે દોડી આવી પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. મળી આવતી જાણકારી અનુસાર નિકોલ રિંગરોડ પર રામદેવ એસ્ટેટમાં 6, 7 અને 8 નંબરમાં લાઇટ પેલેસ નામનું ગોડાઉન આવેલું છે કે જેના માલિક ચંદ્રેશ પુરુષોત્તમભાઈ સોલરિયા છે. ત્યારે એલઈડી લાઇટના રો મટીરીયલ બનાવવાનું આ ગોડાઉન છે. વહેલી સવારે કોઈ કારણોસર ગ્રાઉન્ડ ફ્લોરથી લઈને 3 માળના આ ગોડાઉનમાં આગ લાગ્યાની ઘટના બની હતી. આ ઘટનાની જાણ થતાં ફાયર વિભાગની 7 ગાડીઓ સ્થળે દોડી આવીને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. આ ઘટના દરમિયાન રામદેવ એસ્ટેટમાં લાઇટ પેલેસ નામના ગોડાઉનના માલિક દ્વારા ફાયર એનઓસી લેવામાં આવેલી ન હોવાનું સામે આવ્યું. ત્યારે વર્ષો જૂનું ગોડાઉન હોવા છતાં પણ ફાયર બ્રિગેડ પાસેથી એનઓસી લેવામાં ન આવતા અનેક સવાલ ઉઠવા પામ્યા છે, જેને લઈ હવે ફાયર બ્રિગેડ વિભાગ દ્વારા તેઓને નોટિસ આપવાની કાર્યવાહી કરવામાં આવશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.